સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના સેમેસ્ટર ફોર વિદ્યાર્થીઓ જેની અત્યંત આતુરતાથી રાહ જોતા હતા તે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. રાજ્યમાં કુલ અઢાર લાખ પંચોતેર હજાર છસો સાત વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે, જેમાં ધોરણ દસમાં દસ પોઈન્ટ એક્યાસી લાખ વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસશે, તો ધોરણ બાર સાયન્સ સેમેસ્ટર ફોરના એક પોઈન્ટ આડત્રીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સેમેસ્ટર બેના એક પોઈન્ટ એકતાળીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસશે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પાંચ પોઈન્ટ ચૌદ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને પોતાનું ભાવિ નક્કી કરશે. રાજ્યભરમાં એક હજાર છસો સાત પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા યોજાવાની છે, જેમાં એકસો ચુમ્માળીસ પરીક્ષા કેન્દ્ર સંવેદનશીલ છે. બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે ધોરણ દસમાં ગુજરાતી ભાષાનું પેપર છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નામાના મૂળ તત્વોનું પેપર છે. પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર કુમકુમથી તિલક કરીને, મોં મીઠું કરીને આવકાર આપવામાં આવશે.
ગુજરાત માધ્યમિક બોર્ડની પરીક્ષાનો આઠમી માર્ચથી શુભારંભ થશે, જેમાં ધોરણ દસમાં દસ પોઈન્ટ એક્યાસી લાખ વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસશે, તો ધોરણ બાર સાયન્સ સેમેસ્ટર ચારના એક પોઈન્ટ આડત્રીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સેમેસ્ટર બેના એક પોઈન્ટ એકતાલીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસશે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહના પાંચ પોઈન્ટ ચૌદ લાખ મળી અઢાર પોઈન્ટ પંચોતેર લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રાજ્યભરમાં કુલ બસો ત્રણ ઝોનમાં સોળસો સાત કેન્દ્રો ઉપર પરીક્ષા લેવાશે, જે પૈકી એકસો ઓગણપચાસ કેન્દ્રો સંવેદનશીલ છે. એ માટે સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. વર્ષ બે હજાર પંદરની સરખામણીએ આ વર્ષે વિદ્યાર્થીનીઓની સંખ્યા વધી છે. ધોરણ દસમાં બે હજાર એકસો સત્તર વિદ્યાર્થીઓ તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ચાર હજાર અડતાલીસ વિદ્યાર્થીનીઓનો વધારો થયો છે. જ્યારે પરીક્ષા દરમિયાન ગેરરીતિઓના બનાવ ન બને તે માટે એકસઠ હજાર આઠસો અડસઠ કેન્દ્રો પર સીસીટીવી લગાવવામાં આવશે, જ્યારે ચાર હજાર નવસો કેન્દ્રો પર ટેબ્લેટથી સર્વેલન્સ રખાશે. ફ્લાઇંગ સ્ક્વોડ સહિતની જિલ્લા કક્ષાએ વ્યવસ્થા કરાઈ છે.
સોળસો સાત પૈકી એકસો ઓગણપચાસ જેટલા કેન્દ્રો સંવેદનશીલની કેટેગરીમાં આવે છે, જેને આપણે વિશેષ કાળજી લઈશું અને જિલ્લા કક્ષાએથી કલેક્ટરશ્રીઓ દ્વારા પણ ત્યાં સ્ક્વોડ મૂકી અને એક વિશેષ ત્યાં આપણે ચેકિંગ માટેનો પોઈન્ટ ઊભો કરીશું.
શાળાએ જતા અને ખાનગી વિદ્યાર્થીઓ માટે અલગ બેઠક વ્યવસ્થા કરવાનું આયોજન છે. તે સિવાય જેલના કેદીઓ માટે જેલમાં જ પરીક્ષા લેવાશે. આ પરીક્ષા માટે અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતની જેલોમાં વ્યવસ્થા કરાઈ છે, જેમાં ચાર શહેરોમાં એકસો ચુમ્માલીસ જેટલા કેદીઓ પરીક્ષા આપશે. પરીક્ષાર્થીઓ દ્વારા સ્માર્ટફોન, ઇલેક્ટ્રોનિક્સ વોચ દ્વારા ગેરરીતિ ન થાય તેનું ખાસ સર્વેલન્સ કરવાની સૂચના અપાઈ છે. ખંડ નિરીક્ષકો અને અધ્યાપકોને બોર્ડે ખાસ તાકીદ કરી વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન અને કંટ્રોલ રૂમની અલગ સુવિધા કરાશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સેમિસ્ટર ચારનું પરિણામ પંદરથી પચીસ મે સુધીમાં જાહેર થઈ શકે છે.
આ વખતે જેલના કેદીઓ માટે જેલમાં જ એ લોકો પરીક્ષા આપી શકે, એટલે ત્યાં આપણે પરીક્ષાના બ્લોક ઊભા કર્યા છે ને જેલમાંથી જ એ લોકો પરીક્ષા આપી શકશે. એ માટે ગુજરાતના જે મહત્ત્વના ચાર શહેરો છે, અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત, ત્યાંથી કુલ એકસો ને ચુમ્માલીસ જેટલા કેદી મિત્રો એ ત્યાંથી પરીક્ષા આપશે.
આમ તો શિક્ષણ બોર્ડે પોતાના તરફથી તમામ પ્રકારના દાવા તો કર્યા છે, છતાં તેઓ કેટલા કોપી કેસો પકડે છે અને ચોરીઓ કેટલી અટકાવી શકે છે તે એક મોટો પડકાર છે. ત્યારે તંત્ર કેટલું સફળ થશે તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, ગાંધીનગર.